નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનું સહ્યું આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર ભાઈ કોર્પોરેટરના ભાઈ નાસિર

ઓય ઓય આ આ દાદાગીરી કરવાની અને ભાજપ ના ઉમેદવાર કિરીટ પટેલ ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસવાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પટેલ અને ફિરિક પટેલ અમે કંઈ દે જવાવાળા માણસો નથી કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ ગુજરાતની સરકાર મુખ સાઇથી આલે છે કિરીટ સાઇથી આલે છે કિરીટ પટેલની દલાલી કરવાવાળા જે કાઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો આવિસાવદરના પોલીસ સ્ટેશનમાં 1 કલાકથી રાહ જોઈએ છે અધિકારીને અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બતાવો બા સમર્થકો બધા આવ્યા જેવો બધા શાંતિ થયો કોણ થયો પીઆઈ મૂકા જ્યાં સુધી ભાજપના કિરીત પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંના પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે છે એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિસાવદર જનતા તમને આપશે કારણ કે તમે આજે આ ઠોકશાહી અને ગુંડા રાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાક રાહ જોઈએ છીએ એટલે ભાઈ ગુલામી કોને કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીંયા આવીને તમે બેઠા છીએ તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાકી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાકી શોભતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળા ગાળાધારી કરે છે આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે એટલે લડવાની તહેવાર ન હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટણી લડવા તમારા ન અવાય બાકી પોલીસ બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારી કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો બધું અહીંયા આવીને દાદા

હરેશભાઈ હવે اے جڏھي آتو بدرو پيلو مئينا ۾ جوڙا ڏي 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 કોડા કરે છે હા ઓય ઓય ઓમદેવ કા મારા વડીલ થોડી મિનિટ બાદ તમે જાવું તો તો મને

તમે આયા રિવ્યુઅર તરીકે આવ્યા તમે આજોતો તમે રા જોતા બિલકુલ શાંતિ થી તમારો સ્ટાફ કે અમે કોઈ બોલ્યા નથી અહીંયા પેલા વાર સ્વાગત દર્શન કે ચાલુ કર્યો અમે તો જોય નથી ઓળખતા મને ખબર નથી મારા સ્ટાફ મને કે આ બધા સાહેબ અરમનજી નામ કીધું ને ના હું ઓળખતો નથી

એટલે કમલેશ રીબડિયા ના કુપુત્ર હતા ત્યાં અને નાસિર ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી વીજળાઓ છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કઈ બોલતા હોય તે જેણે સાંભળ્યું તેને એટલે બધા મને ફોન માં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી પેટો ઉભો થઈને ગયો હું ગયો હું પહોંચો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો અહીં જેટલા બધા બેઠા હિજરા છો એવામાં ઓલા જે અજાણ્યા વીસ પચીસ લોકો હતા એને સાહેબ ની ઘેરી ઘેરી બધા પથ્થર હતા પથ્થર મારું સાહેબ આવે પથ્થર મારો

કોલ બઈ જેસા આપની ઉપર કમજ સભસ જે અહીંયા આજે હતું હા અહીંયા હતું ને વાહ તો નંબર નંબર લખ્યા હોય

Câmera, meu. Tá.